નમસ્કાર મિત્રો, હું આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ભૂરાને એના હાહરિયાએ જમવા બોલાવ્યો. હવે ભૂરો 25 રોટલી દાબી ગયો. ભૂરો 25 રોટલી દાબી ગયો અને ન્યા એના સાસુમાં એટલું કીધું, જમાઈરાજ વચમાં વચમાં થોડું પાણી પીવાનું રાખો. અને ન્યા ભૂરો એટલું બોલ્યો કે એ તો હું રાખું જ છું, વચ્ચે વચ્ચે પાણી તો હું પીવું જ છું. અને સાસુમાં કે ખોટું બોલો માં, મેં તમને જોયા જ નથી પાણી પીતા વચમાં. અને ન્યા ભૂરા એટલું કીધું કે સાસુમાં હજી તો આ શરૂઆત છે, વચમાં તો આવવા દો, વચ્ચે આવી રહું પછી પાણી પીવું ને. બોલો કેવો કાપો વાળતો હશે. ત્રણ એન્જિનિયર મરીને ઉપર ગયા. ત્રણ એન્જિનિયર મરીને પછી ઉપર ગયા અને ઉપર ગયા એટલે દૂતે કીધું કે ચલો લઈ તો લઈશ બધાને, પણ એક કામ કરો, એન્જિનિયર છો ત્યાં ગેટ જે ડેમેજ થયો છે એ રિપેર કરાવવાનો ખર્ચ કેટલો આવશે? પહેલાં ત્રણ જણા હતા, એમાં એક પાકિસ્તાની એન્જિનિયર, બીજો ચીની એન્જિનિયર અને ત્રીજો હિન્દુસ્તાની એન્જિનિયર. હવે પહેલાં પાકિસ્તાની એન્જિનિયરને સાઈડમાં લઈ જઈ અને ભાવ પૂછ્યો કે બોલો આ દરવાજો થોડો ડેમેજ થયો છે, એને રિપેરિંગ કામકાજ કરાવવું છે તો ખર્ચો કેટલો થાય? તો પાકિસ્તાની એન્જિનિયર એટલું બોલ્યો કે સાહેબ કાંઈ ખર્ચ નહીં એટલો બધો, ખાલી 9,000 રૂપિયા થાય. તો દૂતે કીધું એ કેવી રીતે? હવે પાકિસ્તાની એન્જિનિયર કહે છે કે 3,000નો સામાન, 3,000નું લેબર વર્ક, મજૂરી અને 3,000 રૂપિયા મારા. ઓકે, ચીની એન્જિનિયરને બોલાવ્યો અને દૂતે પૂછ્યું બોલો તમે. તો ચીની એન્જિનિયર કે સાહેબ ખર્ચો થાય 12,000 રૂપિયા. તો કે એ કેવી રીતે? તો કે જુઓ, 4,000નો સામાન, 4,000 લેબર વર્ક અને 4,000 રૂપિયા મારા. ઓકે, અને પછી હિન્દુસ્તાની એન્જિનિયરનો વારો આવ્યો એટલે હિન્દુસ્તાની એન્જિનિયરને સાઈડમાં બોલાવી અને દૂતે પૂછ્યું બોલો તમે શું કહેવું છે તમારું, આ ગેટ રિપેર કરાવો છે તો ડેમેજ છે એનો ખર્ચો કેટલો થાય? તો કે સાહેબ કાંઈ લાંબો ખર્ચો નથી. તો કે પણ તોય કેટલો? તો કે માત્ર 29,000 રૂપિયા. શું વાત કરો છો, 29,000 રૂપિયા? તો કે હા. એ કેવી રીતે? અન્ય હિન્દુસ્તાની એન્જિનિયર એટલું કીધું પહેલાં તો 10,000 તમારા, પહેલાં જ 10,000 રૂપિયા તમારા અને બીજા 10,000 મારા, અને ઓલા 9,000માં પાકિસ્તાનીને દઈ દો કોન્ટ્રાક્ટ, એ કરે રાખશે 9,000માં. આ બુદ્ધિ, આ હિન્દુસ્તાની એન્જિનિયર. પણ એક કાકાએ કાનમાં સાંભળવાનું મશીન વસાવ્યું, એક કાનમાં સાંભળવાનું મશીન નવું વસાવ્યું અને અઠવાડિયા પછી ડૉક્ટર પાસે ચેક કરાવવા ગયા. ડૉક્ટરે કીધું કે અઠવાડિયા પછી મળી જાજો આવીને. એટલે ગયા કાકા. એટલે ડૉક્ટરે પૂછ્યું કેવું ચાલે છે મશીન? અને કાકા એટલું બોલ્યા કે મશીન બહુ મસ્ત, એકદમ મસ્ત સંભળાય છે સાહેબ. તો ડૉક્ટર કે હવે ઘરવાળાને શાંતિ થઈ હશે ને? તો કાકા કે એ ખબર નથી હો, એ લોકોને શાંતિ થઈ કે ના થઈ એ મને ખબર નથી. તો ડૉક્ટર કે કેમ? તો કાકા કે મેં એમને હજી કીધું જ ક્યાં છે કે મને સંભળાવવાનું ચાલુ થઈ ગયું છે.
એટલે એ લોકો મને બેરો જ સમજે છે અને ગાળ્યું એ દે છે ને વાતું એ મારા નામની ખોટી ખોટી કરી રાખે છે. ત્રણ ત્રણ વાર વસિયત બદલી ચૂક્યો છું, હજી કેટલી વાર બદલવી પડશે એ કાંઈ નક્કી નથી હો. ભૂરો છોકરી જોવા ગયો, ત્યાં છોકરીના બાપાએ પૂછ્યું કે તમે ધંધો શું કરો છો? તો ભૂરો કે હું વાયરમેન છું. ત્યાં છોકરીના બાપાએ કીધું આ લ્યો, આ લેમ્પ છે એ 3 દીથી બંધ થઈ ગયું છે. અને ત્યાં તો ઓલાએ બુશર્ટ ખીલીએ ટીંગાડ્યો અને લાવ કે ડિસમિસ ટેસ્ટર અને પકડ દ્યો અને ઉપર ચડી ટેબલમાંથી અને લેમ્પ ચાલુ કરી દીધો. ઘડીક થઈને એ દીકરીના બાપાએ કીધું કે એમ તો આ પંખોય બગડ્યો છે, પંખો શિયાળામાં આમ જરૂર નથી એટલે 3 મહિના તો એ જ બંધ રહ્યો. હવે કે ઉનાળો આવી ગયો છે, પંખાની જરૂર પડશે. ઓલો પરસેવો લઈને પાછો પંખો રિપેર કરવા ગયો અને પંખો રિપેર કરવા ટેબલ માથે ચડ્યો અને ટેબલ માથે ચડીને પંખો બરોબર કમ્પ્લીટ કરી રહ્યો અને હેઠો ઉતરીને જ્યાં ખેંટીએથી બુશર્ટ લેવા જાય, પરસેવો ઓલું છે, એટલામાં પડોશી આવી ગયા. પડોશી કે અમારે ગીઝર બગડ્યું છે, અમારું પણ ગીઝર બગડ્યું છે, તો એ કરવાનું છે. તો ઓલો કે કાંઈ વાંધો નહીં. ત્યાં ગયો, ગીઝર રિપેરિંગ થઈ ગયું અને પછી બુશર્ટ ખીલ્લીએ ટાંગ્યો તો એ હાથ મોઢું ધોઈ અને બુશર્ટ પહેરીને નીકળી ગયો એના ઘીરે. અઠવાડિયું થયું અને પછી એ છોકરાના બાપાએ છોકરીના બાપાને ફોન કર્યો કે મારો દીકરો તમારે ત્યાં છોકરી જોવા આવ્યો હતો, પછી નથી તમારો કોઈ ફોન આવ્યો કે નથી સમાચાર મળ્યા, તો કાંઈ કહેવાય. એટલે કે એમાં ફોન કરવા જેવું છે જ ક્યાં? દીકરીનો બાપ કહે એમાં ફોન કરવા જેવું છે જ ક્યાં? એ લેમ્પ રિપેર કરી ગયો, એ 2 દીમાં બંધ થઈ ગયો. ઓલે પંખો રિપેર કર્યો તો એ તો દોઢેક કલાક એ નીકળી ગયો, તરત બંધ થઈ ગયો. હવે આ 16 નંબરના કારીગર કહેવાય, આને હું ફોન કરવા અમારે? બોલો, બિચારાએ મહેનત કરી, એને એમ કે મારું ઠેકાણું પડી જાય, આ તો આવડા પાછા પડ્યા બધા. મમ્મી એની દીકરીને કહે છે કે જમાઈ સીધા તો છે ને? તો દીકરી કે હા એકદમ સીધા, ઓફિસમાં સાહેબનું કીધું કરે અને ઘીરે મારું. મમ્મી કે જમાઈને કોઈ માથાકૂટ તો નથી ને? દીકરી કે ના રે ના, એમને ખાલી ખાવાની ને પતિ કે પીવાની જ ખબર પડે. એટલે મમ્મી કે પીવાની વાત પરથી યાદ આવ્યું, જમાઈ કોઈ પાર્ટી બાર્ટી કરવાની ટેવ તો નથી ને? જમાઈને કોઈ પાર્ટી બાર્ટી કરવાની તો ટેવ નથી ને? અને દીકરી કે ના રે ના, એમને ખાલી બે જ પાર્ટીમાં રસ છે, એક ભારતીય જનતા પાર્ટી અને બીજી 31stની પાર્ટી. ગુજરાતી પ્રાધ્યાપક વિદ્યાર્થીઓને પ્રશ્ન કરે છે, કવિતા અને નિબંધમાં શું ફેર? કવિતા અને નિબંધમાં ફેર શું? ન્યાયિક વિદ્યાર્થી કે બેન, પ્રેમિકાનો એક એક શબ્દ કવિતા લાગે, પ્રેમિકાનો એક એક શબ્દ કવિતા લાગે અને પત્ની બોલ બોલ કરે ને એ નિબંધ લાગે, પત્ની બોલ બોલ કરે એ નિબંધ લાગે. અને ન્યા મેડમ મુરઝાઈ ગયા હો, ન્યા મેડમ મુરઝાઈ ગયા ને એટલું બોલે કે મારો હાળો પરણ્યો નથી તોય અને પહેલા પહેલા સાચો જવાબ આવડી ગયો. Thank you, thank you very much. મિત્રો, મારી આ જ શૈલી આપ સૌને પસંદ આવતી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો મિત્રો. જય માતાજી.